બત્રીસ બધું આપો બત્રીસ એક એક હજી બે હજાર બત્રીસ વીસ થયા પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ હા હા ત્રણ હજાર ત્રીસ ત્રીસ ભલે બત્રીસ ત્રીસ બત્રીસ સોરી બત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ મંગળા
પતી ગયો. આ હારે મૂકી આ લેવાઈ ગયું છે.
બત્રીસો ને અડતાલીસ રૂપિયા કાળા તલ સુપર માલ, અમુક બ્રાઉન દાણો સાથે.
એકત્રીસ બે હજાર એકાવન બાવન સાઠ બે સિત્તેર પંચ્યાસી પંચાણું નેવું એકત્રીસ નેવું બત્રીસ બ્રાઉન બે હજાર ચાર બાર ચૌદ અઢાર બત્રીસ ઓગણીસ ચાલીસ બેતાલીસ પચાસ બ્રાઉન બત્રીસ પચાસ
બત્રીસો ને પચાસ રૂપિયા સુપર માલ, અમુક બ્રાઉન દાણો સાથે.
છવ્વીસ હો વાહ છવ્વીસ હો બે હજાર બધા અઠ્યાવીસ બે હજાર બધા અઠ્યાવીસ બે હજાર બધા ઓગણત્રીસ બે હજાર બધા ત્રણ હજાર બે હજાર બે હજાર બધા સિત્તેર એકત્રીસ બે હજાર બે હજાર બધા સિત્તેર સિત્તેર એકત્રીસ એ નથી એકત્રીસ સિત્તેર
હા લ્યો. વાંધો છે મારી પાસે.
એકત્રીસ બત્રીસ હો બે હજાર સાત બાર ચૌદ અઢાર બાવીસ છવ્વીસ તેત્રીસ બત્રીસ ઓગણત્રીસ બત્રીસ પચાસ
બત્રીસો ને છત્રીસ રૂપિયા માલ સારો, અમુક બ્રાઉન દાણો સાથે.
સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર માં સત્તર એકોતેર સત્તર એકોતેર રાજપરા
દિલીપભાઈ લેંડા, આ બધું લઈ લ્યો ને પણ.
એવું છે
સત્તરસો ને એકોતેર રૂપિયા માલ સારો બ્રાઉન કલરમાં.
એ હર્ષદ, એમાં નાખતો નહીં.
સત્તર પચાસ જે આવે ગમે છે કાકા એકાવન સિત્તેર પંચો એંશી સિત્તેર ઈ નહીં ભાઈ, ઈ નહીં.
હા હા પેલા ભાઈ આમાં આ આ બધું ભેગું કરી.
અરે હવે આ ધોળો આ ઢગલો જો એકાણું થયા હતા ને બાવન અઠાણું નવ્વાણું અઢાર બે હજાર બત્રીસ ઓગણત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સાઠ બે સિત્તેર પંચો એંશી પંચાણું ઓગણીસ બે હજાર બત્રીસ ઓગણત્રીસ બત્રીસ ઓગણીસ બત્રીસ
કાકા
તેત્રીસ.
તેત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન સાઠ બે સિત્તેર પંચો એંશી પંચાણું નેવું પંચાણું બે હજાર એક બે હજાર
લ્યો.
રામધામ.
બે હજાર રૂપિયા રાજપરા કરો. બોલો અલગ જ હો ભાઈ.
બે હજાર રૂપિયા પૂરા સુપર માલ, દાણો સુપર.
જરાક સારું આવ્યું ને મીઠા બે એન્ટ્રી એવી, એક નવ બાસ્કટ ને એક પાંચ બાસ્કટ.
બે હજાર એંશી સોળ એંશી
આ સત્તર પસાનો એવો નાખી દે મેં.
સોળસો ને એસી રૂપિયા મીડિયમ સુપર માલ, મીડિયમ માલ ટાઈપ.
અરે ભાઈ એમાં
ચૌદ ચૌદ એક
અરે હજી
એમાં જવાબદારી
હાલમાં ઠેઠ સુધી જવાબદારી.
પંદરસો ને એસી રૂપિયા મીડિયમ માલ.
સત્તર હો પાકા તારે પાસે સત્તર ઓમ થઈ છે પસા એકાવન પસા તેના જ છે પસા સત્તર ને હલે સત્તર પચાસ એકાવન બાવન સિત્તેર પંચ્યાસી પંચ્યાસી અઢાર હો બે હજાર ચાર બાર ચૌદ અઢાર બત્રીસ અઢાર બત્રીસ મંગળા.
અઢારસો ને બત્રીસ રૂપિયા મીડિયમ સુપર માલ.
કેટલા ફેર આ કઈ ચાલે સત્તર હો કે લે થાય હાલ સત્તર હો જોજી આમ થાય. હાલો સોળસો સોળસો બે હજાર ચાર પચાસ બાવન સિત્તેર પંચ્યાસી સિત્તેર સોળ ને સિત્તેર માં સોળ સિત્તેર એકોતેર બાવન એસી એસી સોળ એસી કમર
ચાલો સુપર આ એક બટકું લઈ લ્યો.
તો જ મારો ડંગર નો લઈ લે.
એ ભાનુભાઈ મોહનભાઈ વાવડે ભાઈ.
સોળસો ને એસી રૂપિયા બ્રાઉન કલરમાં મીડિયમ માલ.
સત્તર હો હાકો એક બે હજાર બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સિત્તેર પંચ્યાસી એંસી સત્તર એસી માં કોઈ સત્તર એસી રાજપરા.
કહી દીધા તો વાંધો નહીં.
સત્તરસો ને એસી રૂપિયા મીડિયમ સુપર માલ બ્રાઉન કલરમાં. જસદણ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના બજાર આજે તેરસો રૂપિયાથી લઈને બે હજાર રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. કાળા તલના બજાર આજે સત્યાવીસો રૂપિયાથી લઈને બત્રીસો ને પચાસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.